મોનું કાંદા કાપે છે, અનિલ અહીંયા ચોપરથી કાંદાને ઝીણા બે ભાગ લોટ અને એક ભાગ રવો સુજી નાખ્યો છે. હવે એની અંદર થઈ ગયો લોટ બંધ થઈ ગયો. અને અહીં અપમ સ્ટેન્ડ લીધું છે, એમાં બાટી શેકશે દાલ બાટીમાં તો સરખું શેકાઈ જાય ને.
શેકાઈ જાય. અંદર શેકાય ને.
રસોઈનો રાજા છે, પણ પગ ખટક્યો એમાં મને મારું કામ વધારી દીધું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે દિવાળી, અનિલ અને મોનુ પહોંચી આવ્યા છે. આજે ધોકો એટલે એકબીજાને સમજવા માટેનો મોકો, પડતર દિવસ કયો તો પડતર દિવસ. ગઈકાલે અનિલને મોનુ આવી ગયા, પણ લોકોને થઈ દિવાળી, મને પણ હતી દિવાળી, પણ થઈ ગઈ છે હોળી. હોળી કહેવાય, હોળી રંગોનો તહેવાર, એટલે આપણે રંગ ભરી લેવાના મનમાં. મને એમ હતું કે હું ખુશીથી વાટ જોતી હતી ને અહીં અમારા વહુરાણી તો મંઢક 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 કરતા આવ્યા. તમને આગળ બતાવીશ, અત્યારે તો કેમ બેઠી છે બતાવી ન શકું. એને લાગી ગયું છે પગમાં, નાનું શું એક્સિડન્ટ થયું છે. કેવું છે આગળ એને જ બતાવીશ તમને, બરાબર છે. પણ અત્યારે તો લાગુ કામમાં ઘણા બધા કામ સાચવી રાખ્યા હતા. મોનું કરી નાખશે, આ મોનું કરી નાખશે, મોનું આવશે તો મને નિરાંત હશે, કારણ કે રસોઈનો રાજા છે અને કામની એ ભલી છે, એટલે મને આમ ચિંતા નહોતી. પણ હવે તો ચિંતાના વાદળો ઘેરાયા છે, એટલે જલ્દી જલ્દી કામ પતાવું, બાકી કાંઈ ન થાય. તો મિત્રો, શું કહેવું, તમને કહેતી હતી ને કે તકલીફવાળું કામ છે. આ દેખાય મારા વહુરાણી પગ લાંબો કરીને બેઠા છે, એટલે આપણે તો તાકડ ધીના કામમાં થઈ ગઈ ઘણી બધી. કે ધાર્યું ધણીનું થાય એવું છે આપણું તો કામકાજ. કે અનિલ ને મોનું ના આવશે એટલે આમ સપના જોઈ રાખ્યા કે મોનું આવશે એટલે આપણે નિરાશ, બધું હાચવી બેઠી હશે. એને કે મને હાચવો, પગ લાંબો લઈને બેઠી છે. તમને બતાવું, ચાલો બનાવવાની છે દાલ બાટી, મહેમાન આવે છે તો અહીં તૈયારી થઈ રહી છે. મોનું કાંદા કાપે છે, અનિલ અહીંયા ચોપરથી કાંદાને ઝીણા કરી રહ્યો છે. અહીં પંચદાળને મેં બાફી રાખી અને ઝેરીથી ઝીરી લીધી છે. તુવેર, અડદ, મસૂર, છડિયા દાળ અને અડદ દાળ અહીં બપોરે પલાળી હતી અને બાફીને સરસ કરી લીધી. અહીં લોટ તૈયાર કરાવીશું. ઘઉંનો લોટ છે ને કરકરો લોટ નથી, એટલે શું કર્યું છે મેં અહીં રવો કયો કે સુજી કયો એ નાખી છે. બે ભાગ લોટ અને એક ભાગ રવો સુજી નાખ્યો છે. હવે એની અંદર સ્વાદ અનુસાર નમક, અજમો અને ઘીથી કે તેલથી લોટને હું સરસ કડક મજાનો લોટ બાંધી લઈશ.
જવું પડતું. તોય આનંદ આવે.
તૈયાર કરતી હતી જો મહેમાન આવ્યા.
ચોમાસામાં તો હું કેટલી શેરી કરાવો, પછી આમથી જાઉં, પછી ક્યાંક આમ પામ લાગે આમ આમ ક્યાં ક્યાંક ચાલુ લાગે.
આ છે હેમાલીબેન, જે ફિલ્મોમાં હું કામ કરવા જતી ને તો એમની સાથે જતી ને એમની ઓળખાણથી હું ગઈ છું, હેમાલીબેન અને અનિલભાઈ.
અત્યારે શું થાય, ચોમાસું ચાલુ હોય તો ક્યારેક ખાલી ઉપર કે એકદમ મસ્ત મેહુલ અત્યારે અમુક હાથે એમ આવે તો સોસાયટી ભાડે લઈને પાંચસો રૂપિયા લેવી એટલે તમે રોડ બનાવીએ તો ઘરની આજુબાજુ સફાઈ સફાઈ આપે
અને આ બાજુ મહેમાન સાથે બેસવા ગઈ એટલે મોનુએ લોટ લગભગ બાંધી દીધો. પગ દુખે છે પણ ઊભી થઈ ગઈ તોય. હે મોનુ, થઈ ગયો લોટ બંધ થઈ ગયો.
એ સારું.
રોડ કોણ મંજૂર કરે છે?
અને અહીં અપમ સ્ટેન્ડ લીધું છે, એમાં બાટી શેકશે દાલ બાટી
આ રોડ આવે ને સફાઈ સફાઈ કરી બાથરૂમ બનાવી
એ કરીને રોડ આવે તો રોડ આવે બનશે ને એ તો.
માટે. તો એ બાટી વાળવા માંડી છે.
આ આપણે અમને કે આપણે કહીએ કે અમારે અહીંયા લાઈટ નથી થઈ.
હવે ઓલા સારા હોય છે, આખું
ગોલ બાટા બનાવીને આ
વચ્ચે ક્રિસ ક્રોસ કરી દેવાનું તો અંદર
બધું સારું
એ કેટલા તમારા?
શેકાઈ જાય.
તો સરખું શેકાઈ જાય ને.
ચાલુ છે ખબર પછી વાયર નહીં હોય એટલે ભાઈ એક
અંદર શેકાય ને.
રસોઈનો રાજા છે પણ પગ ખટક્યો એમાં મને મારું કામ વધારી દીધું.
આવશે એટલે સેમ હાથ છે, આવું જ છે.
થ્રી બીએચકે ને એ આવું છે ને?
પણ આ મહેમાનોના અવાજમાં અવાજ નહીં સંભળાય, થોડીક વાર રાખી દઈ પછી આગળ શેકશું ત્યારે તમને બતાવશું.
એને શું કરીએ, આપણે બનાવીએ એટલે એને આપવું જોઈએ કે તમે આવું સેમ ટુ સેમ બનાવી એને.
પછી રાખી દેજો.
તો અહીં બાટી સરસ તૈયાર થતી આવે છે.
વેચાય તો વળી તમારે મળે ને દિવાળી.
જુઓ ક્યાંક થોડીક આકરી થઈ ગઈ હતી, કારણ કે આમાં થાય એવું વચ્ચે થોડી કડક થઈ જાય નહીં મને એવું થાય ને, ઉથર પાથર કરતી જાય તો સરસ થાય રહી. તો આ ઉથર પાથર કરી એકદમ માપની થઈ ગઈ સરસ. હવે હું બનાવી લઉં ચટણી, લસણ મરચાંની તીખી ચટણી. એની રેસીપી ઘણી વખત આપી છે એટલે ભલે આજે રેસીપી નહીં આપું, બનાવી લઉં. નિશાળે જાત પછી મેમ કયું ગીત ગવડાવે?
ઓફિસ ઓફિસે આવો પડી ઉઈ જાય, ઉઠીને ઓફિસ એમ જ જાય.
મારા પ્રભુજી નાના છે એ તો નહીં ગાતા હો તમે.
એ અહીંયા ઊભી રહી ડાન્સ કરીને ગીત ગા.
રોડ એમ
ડાન્સ કરતા, ગીત કરતા,
કયું ગીત આવડે તને?
અત્યારે મજબૂત એમાં
કૃષ્ણ વાળું.
ગીત
કૃષ્ણની પડશે આના માટે.
બદલાઈ નાખી પંદર રૂપિયા
હરખી બેહી જા આમ પલાઠી વાળી. એક્સરસાઇઝ થાય.
તો રસોઈ તૈયાર થઈ ગઈ અને જો અહીં માનું મોનુનો પાછો પગ ઘણીવાર ઊભી રહી એટલે દુખાવો વધી જાય એટલે પાછી બેસાડી દીધી, કારણ કે ડૉક્ટરે કીધું છે પગ ઊંચો રાખો, સીધો રાખીને જ બેસવાનું છે. એને લાગ્યું તો મમ્મીને મદદ કરું એટલે આવી ગઈ. અહીં મારી બે ભત્રીજીઓ આવી ગઈ છે, નેહા અને રીના. આ એની દીકરી અને બંને જમાઈ છોકરાઓ. તો એમની સાથેની મોજનો વિડીયોમાં પણ તમે માણો.
पानी में डालो तो तर
વાહ વાહ વાહ, સહી બાત
કેમ તરે?
पानी पी जाएगी।
હે.
તરે કેમ?
તરે કેમ પાણી में તરે કેમ એમ તરે કે હે? અમારે આજ રોકાઈ છે માછલીઓ કઈ બધું આવડી માછલી અમારી બાથરૂમમાં આવડી.
તમારા કની આવડી માં.
ઉમા નદીમાં આવડી માછલી હે, મગર એ આવડો મોટો.
હવે મુંજાઈ ગયું. મગરમાં મેં શું કરે?
આ કાચબા એ કાચબા, કાચબાને શું કયો? કાચબા એ બે હાલતા મગર,
Tortoise, tortoise.
કછુઆ.
કાચબો, માછલી.
ચાર પાંચ ખાલી.
આપણે કાલે જોઈ આવ્યા ને આવડી માછલી જોયા હતા ને સુરકી વાળા, હે ઘણી મોટી
કેવડી માછલી
ક્યાં?
હોય.
બગીચામાં. તમે કાચા તોડી આયા.
હા તો ગાંડો હોય તો તું ગાંડીયો.
અમને અહીંયા મહારાજ કે કે સીતાફળ થયા, તમે જોઈ આવજો. અમે ઝડપમાં ગયા, સીતાફળ તોડીએ છે.
ઓય.
મને કે સીતુર હતા કે સીતાફળ ઈ સીતુર ઈ જ કહેતો હતો કે સીતુર કેવી રીતે કરાય સીતાફળ. દ્રષ્ટિ કે ધક્કો તૂટો ઊંચા ચડી ચડી મુआ ફસાઈ ગયા. તો આજ મોજ સાથે અહીંયા જમવાનું પણ તૈયાર કરી. અહીં સૂતી છે હીરવા, નેહાની નાની બેબી છે, મોટી બાજુમાં બેઠી પ્રાંશી. તો જમવાનું તૈયાર થઈ ગયું છે. ચાલો હવે આપણે બધા જમી લઈએ સાથે બેસીને. બધું જ મોટે ભાગે ઘરે કર્યું છે. ગાંઠિયા, પૂરી, દાલબાટી, ચટણી અને બેસનના લાડુ. આમનો વિડીયો કદાચ પાછળ રહી ગયો છે, તમને પાછળ આપી રહીશું. અત્યારે બધા જમવા બેઠા છે. સેવ પણ ઘરે બનાવી છે મેં. આ સેવ છે ખોફાલની થોડીક લીધેલી, બાકી સેવ ગાંઠિયા બનાવ્યો એનો વિડીયો આગળ બનાવ્યો છે, પણ આપીશ પાછળ, બરાબર ને? તો અહીં મોનુને પણ ધીમેથી નીચે બેસાડી અને એને કીધું તું પણ કરી સાજીઓ તો મજા આવે. દિવાળીની સવારે અમે અમારા સુરધાન ગોવા દાદા ખેડો ગયા હતા, તો તેના દર્શન તમને કરાવી. ખાખી ઘણો વિડીયો તો નથી થયો, પણ ઝલક તમને આપી છે, તો એ ઝલકને જોઈ શકો. અને પછી રાત્રે દિવાળીની ખૂબ મોજ કરી અમે. તો અહીં જો જૈનિક ફટાકડા ફોડી રહ્યો છે અને અનિલ લગભગ ફટાકડા લેવા ગયો છે. અનિલને હાર્દિક હજી ઓછા થયા છે, એટલે અનિલ તો લઈ જ નહોતો આવ્યો.
આવે તે કેમ આવે વળી કોણ
એટલે અનિલ અમારો છે ને પતંગ ઉડાડવાનો અને ફટાકડા ફોડવાનો બહુ શોખીન છે, એટલે એ કે હું લઈ આવું હમણાં જ. અને અહીં જૈનિક ફોડી રહ્યો છે. દિવાળીની ખૂબ સારી મોજ થઈ. સામે બેઠા છે મારા વાલજી બાપુજી. હા, એટલે તમે વિડીયો પૂરો જોજો. એમાં એક બર્થડે પાર્ટી જ ઉજવવાની છે. કોની બર્થડે પાર્ટી ઉજવાય છે એ પાછળથી તમે જોશો તો ખ્યાલ આવશે. સામે બાજુમાં જ અમારે બાજુમાં રહે છે ભારતભાઈ, તો ભારતભાઈ અને એમની દીકરી એ ફટાકડા ફોડી રહ્યા, તો એમને પણ મેં લીધા હેતાંશી. તો મજા આવી ગઈ ને. અને આ જુઓ સોસાયટી કેટલી શણગારાણી છે. આ અમારું ઘર જ્યાં ત્રણેય ઘરની સિરીઝ દેખાઈ રહી છે. આ તો નાની સરખી આખી સોસાયટીની ઝલકમાં અમારી શેરીની ઝલક આપું છું. તમે જ્યાં જોશો ત્યાં તમને મસ્ત અજવાળું, દીવા, દીપોત્સવી એટલે દીવા અને દીવાની સાથે બધા જ ઘર પર ઝગમગતા આવી સિરીઝો. જ્યાં સુધી આપણો કેમેરો પહોંચશે ત્યાં સુધી તમને બતાવી રહી છું. તમારી આજુબાજુ પણ આ જ ઉત્સવ અને આ જ આનંદ અને આ જ પ્રકારનું અજવાળું હશે, પણ હું મારી સામે આ જો આપણી શેરીની પાછળની સાઈડ ત્યાં પણ લગભગ બધા જ ઘરે આવા અજવાળા હતા.
જો અહીં નિવાન, એક નિવાન શું હે?
અને અહીં હવે અમારા નિવાનભાઈની મોજને સાંભળો.
નિવાન
કે કે આવો કોને કોઈ આઈસ્ક્રીમ ખાવી છે એમ કે ઊભો થા, ઊભો થા એમ કે કે આ તું તું ગીત ગાતો તો હા પણ તો ખરી ડીવલી એમ કહેતા કે આઈસ્ક્રીમ કોને ખાવી છે,
આઈસ્ક્રીમ મને ખાવી હે.
બીજાને કેને આપીશ કે નહીં આપ?
મને આપી,
હે
મને આપી.
કોને કોને આપીશ? હવે અનિલભાઈ નો વારો આવ્યો છે.
જઈને દુકાન બની ગઈ.
એનો અગરબત્તી લઈ આવેલો હવે.
દુકાન બની ગઈ
અગરબત્તી
ને એવું કેને બનાવી દુકાન એવું?
હવે હવે નિવાન જોશે ને હું ફોડીશ. હું તું ફોડતો તો હું જોતો હતો.
આશાપુરામાં લઈએ
હોય અરે આવા ટાણે જવાય, રૂપિયા કપાયા.
અહીંયા નતો હે
પેલા દસ ટકા ઓછા કર્યા, પછી આવા ટાણે સસ્તા છે, આવા ટાણે સસ્તા.
એમ નહીં ને.
દર દર દર.
સસ્તા પચીસો.
હવે આપણે શું કહેવાય, સોના બંધ વાળી જોડે ફટાકડા બંધ નો નિયમ લાગુ કરવો પડે.
લગાડ
સાચી વાત હે.
લગાડ દો અગરબત્તી લે જેનું
આ આપા આટલેથી આ બાજુ ના ફોડજો, આ બધા ડિસ્ટર્બ થશે.
આ પા હવે હું આવું ના
અનિલભાઈ, આટલી આ બાજુ ના ફોડજો ભાઈ.
બધા બે જવાનું.
કંપની ચાલુ હોય પરા બે જાય કે તમારી એ કેટલી મેં તમારી દસ કંપનીઓ હાલે રહી નિવાનની.
હમ મિસાઈ જાય, મિસાઈ એવું લાગે, મિસાઈ જાય.
એવી મિસાઈલ હોય કે
આવા આ વખતે નથી લીધા, કે દર વખતે લઈ રહ્યા.
કે ધડકરા વાળો
નથી ઉઠેલા.
કોણ નથી લઈ આવ્યા? ગોટ નાડી હતા
એ આ મારે ફટાકડા જો
અનિલભાઈ તૈયાર કરેલા આવે.
આવા બધા એવા છે.
આ શું અવાજ કરે? આવો પછી કઈ ના લાગે.
એ તો
જોયું
ક્યાંથી
બોલાઈ ગયો.
જો ને
ન્યો
ના એને
હા, હલો વાળી.
હવારે હું મારા ભાઈ બે યસુ ડિમાન્ડમાં ખાવા એ આ જોયું એટા ટકા દીધા અમારા.
એ જઈને જઈ
પડી ન જાય.
આ ઉપર જ ને ના ઓલાઈ ગયું.
શું શું છે
નીચે પૂછતા
આને છેટા પૂરું આલુ.
નિવાન તાળી વગાડ લીધી. બાપરે ભાઈ,
તું એકલો ક્યાં હેલો? અમે તો બધા વિચારી રહ્યા ગયો કે આ
આડી બચી ભલા.
લગાડ તું અહીંયા ફોડ.
ચાલશે લગશે.
બીક લાગે ને
ઓહો, આ તો બે ચાર મારા માં.
પૂરો પૂરો પૂરું કરો કરો ત્યાં સુધી તો પૂરું થઈ જાય બાબુ તમારું.
દેરાણી જેઠાણી હતી અમારી ઘરે, બોક્સ ક્યાંક લગાવી નાખ્યું, ક્યાં ગયું ખબર નહીં.
આ બે પાય છોડ પડ્યો.
હા, હું માથે બેઠો.
કે વાતાવરણ ફોડવા ખપે તો
હા હા હા, બધાને કે ગલાઈ નો બાજરી.
થોડા દાબે તો લઈ જજે. એ પકડો તો.
બાબુ એ આ જો ભેગો વેચવા કર્યો ભાઈ.
આ ખાય ને બે ત્રણ આમ માથે આ ફૂટતા હતા તો એવો થયો ફટાકડા. ઈ આમાં જ ફૂટતા હતા.
આ હવે છેલ્લો ફટાકડો એટલે આપણી દિવાળી પૂરી.
એ પૂર્ણાવતી થશે કા અનિલભાઈ?
હવ
ચાલ કરો કરો. એલા ગાડી બાજુ આ બાજુ. ઓહો, આ ઠકા સાથે આપણી ફટાકડાની પૂર્ણાવતી.
અને પચીસ હજાર ના થાય.
આમ આમ જવું પડ્યું.
કે કેમ થઈ કેટલી?
અનિલ ચાચુ એમ બે બે હશે માં બે.
હા, તો ઠીક.
ચાચુ આવે રોટું ચાચુ અને
આઈસ્ક્રીમ.
ઉપર ઉપર ઘોડી ખવડાવી લો.
વાલજીભાઈ નો જન્મદિવસનું પાર્ટી ચાલુ છે.
ચમચી ચમચી દ્યો દેને બધાને.
ડબલ્યુ અહીંયા વડાઈ
ચમચી ખૂટી પડી.
એક અનિલ ચાચુ લઈ આવો.
આમાં બે જી
બર્થડે પાર્ટી,
હમ બર્થડે પાર્ટી ચાલુ છે. જો આ બધા કેવા છે, બધા મોજ મસ્તીમાં બધા છે.
હશે. આવી પાછું કને એક્સ્ટ્રા.
આ ગુટ હમણો નથી
વાલજી બાપુજીની બર્થડે પાર્ટી.
પેન્ટો પડી યાર આવે તો ભાઈ.
આઈસ્ક્રીમ ખાઈ લે, પેન્ટ કડક થઈ રહેશે.
હા નીલા રાખીએ મારા રૂ ઉભો રે, આવું નહીં.
તું આ આઈસ્ક્રીમ હવે મોં ઊંચું ના કરો, મોંમાં પડી જશે આઈસ્ક્રીમ ખાતા ખાતા માથે કાંક કાંઈક.
અનિલ ચાચુ ને ક્યાં?
એક આ પડી એની તો.
હા, બસ તો પછી અનિલ ચાચુ ને
મને એમ લાગ્યું મને ચાચી કની.
હે
હે મારી કા ખાવરો પોતે ફટાકડાનો બુવારો કરી લીધો, આઈસ્ક્રીમ મારા રૂ ના રાખી.
નિવાન
બાકી
આર્ય દે ચાચુ દે, ચાચુ દે.
મારી આઈસ્ક્રીમ ક્યાં?
ખોટું બોલે રોટ.
ઓ
ઓ, બધું જાડું થઈ ગયું.
પણ આ પગ રાખું મને આમ.
નીવું એ નીવું. હા.
અમારા ભાઈ શ્રીની જન્મદિવસની પાર્ટી.
હમ
ફટાકડા પડશે ને વાટવી ને આપણે.
હવે તમે પૂછો તો એ જ વાપરો.
ચલો, અહીં બર્થડે પાર્ટીની આઈસ્ક્રીમ ખાતા ખાતા વિડીયોને એન્ડિંગ કરીએ. એન્ડિંગ કરીએ ત્યાં સુધી જુઓ, સામે હજી સોસાયટીમાં એટલા જ ફટાકડા ફૂટી રહ્યા છે અને આપણે એમને પણ લીધા. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઈક કરીને શેર કરવા વિનંતી. નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરજો. ફરી મળું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો. હરિઓમ, જય માતાજી, જય માતાજી.